રવિવારનો રજાનો દિવસ હતો અને અમે અમારા બંને બાળકોની સાથે પહોંચી ગયા ઇસ્કોન મંદિરે દર્શન કરવા માટે. ઇસ્કોન મંદિર આમ તો દૂર છે, પરંતુ અહીં આવતા જ મનને એકદમ શાંતિનો અનુભવ થાય છે. અને અહીંયા પહોંચતા જ શૌર્ય તો ખૂબ જ રાજી રાજી થઈ ગયો, કારણ કે એને ઇસ્કોન મંદિરનો ખીચડી પ્રસાદ છે તે બહુ જ ભાવે છે. તો કહેતો તો ચાલો ફટાફટ પહેલાં દર્શન કરી લઈએ અને પછી ખીચડી પ્રસાદ લેવા જઈએ.
એટલે એ તો ફટાફટ ફટાફટ મંદિરના પગથિયા ચડીને સીધો જ દર્શન કરવા માટે પહોંચી ગયો અને પાછળ અમે પણ યશવીને લઈને ધીમે ધીમે પગથિયા ચડતા ચડતા મંદિરની અંદર એન્ટર થયા. મંદિરની અંદર એન્ટર થતાની સાથે જ ખૂબ જ સરસ આખે આખું આ મંદિર બનાવેલું છે. અને આ એન્ટ્રી દ્વારમાંથી અમે એન્ટર થયા એટલે ત્યાં એક સત્સંગ સભાનું પણ આયોજન કરેલું હતું. અને અહીંયા શાવર જોઈને બંને પપ્પા અને દીકરો છે તે શાવરમાં મસ્તી કરવા લાગ્યા અને પછી સીધા જ અંદર મંદિરની અંદર એન્ટર થઈ ગયા. તો અહીંયા એક સત્સંગ સભા ચાલતી હતી. ઘણા બધા દર્શનાર્થીઓ આ સભાનો લાભ લેતા હતા અને અમે પણ એવું વિચાર્યું કે ચાલો પહેલાં દર્શન કરતા આવીએ અને પછી આ થોડો સભાનો લાભ લઈએ. તો ઇસ્કોન મંદિરની અંદર દર્શન માટેની ખૂબ જ સરસ વ્યવસ્થા હોય છે. તમારે ત્યાં લાઈન બંધ જ દર્શન કરવાના હોય છે. તમારા યશવીબેને એવું કીધું કે હવે હું નીચે હાલીશ, મને તમે જવા દો. એટલે એ દર્શન કરવા માટે આગળ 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 ભાગતી થઈ ગઈ અને પછી અમે લોકોએ સૌથી પહેલાં દર્શન કર્યા શ્રી પ્રહલાદ અને નરસિંહ દેવના. ત્યાં અંદર એન્ટર થતાં જ સૌથી પહેલાં આ દર્શન કરવા મળે છે. પછી જગન્નાથજીના દર્શન કર્યા, બહેન સુભદ્રાજી અને જગન્નાથજીના દર્શન કર્યા અને પછી અમે રાધા નીલ માધવના દર્શન કર્યા કે જે ઇસ્કોન મંદિરનું સ્વરૂપ છે. આમ તો રાધાકૃષ્ણ છે, પરંતુ શ્રી શ્રી રાધા નીલ માધવના નામે અહીં પૂજાય છે. અને પછી અમે દર્શન કર્યા રામ દરબારના, એટલે કે રામ લક્ષ્મણ જાનકીના દર્શન કર્યા અને આ ત્રણેય દર્શન કરતાં અમને ખૂબ જ સરસ અનુભૂતિ થઈ. આખે આખો આ રામ દરબાર છે એના પણ ખૂબ જ સરસ અમને દર્શન થયા. અહીં સેલ્ફી લેવાની મનાઈ હોય છે. તમે ભગવાનના ફોટોઝ અને વિડીયોઝ ઉતારી શકો છો, પરંતુ તમે ભગવાનની સાથે સેલ્ફી નથી લઈ શકતા. પછી ત્યાંથી આગળ ચાલ્યા એટલે અહીંયા અલગ અલગ બુક સ્ટોલ હતી, અલગ અલગ ભગવાનના વસ્તુઓ, ભગવાનના વસ્ત્રો, તેના આભૂષણો, ઘરેણાઓ, માળાઓ એવું ઘણું બધું અહીં વેચાતું હતું. તો અમે પણ થોડી એવી બુક સ્ટોલ જોઈ. ખાસ તો અહીં ભગવદ્ ગીતાના પુસ્તકો છે તેનું વેચાણ થતું હતું અને અહીંયા કેટલાક એવા સ્ટોલ હતા કે જ્યાં બીજી ધાર્મિક બધી વસ્તુઓ પણ વેચાતી હતી. તો અમે એ પણ જોઈ અને ત્યાંથી થોડા આગળ ચાલ્યા એટલે શૌર્ય એવી જીદ કરી કે મને અહીંથી કંઈક લઈ આપો. એટલે મેં કીધું કે તું નીચે સ્ટોલમાં હાલ, તને ત્યાંથી લઈ આપીશ. તો અહીંયા બધા સ્ટોલ ફરતા ફરતા પછી એવું વિચાર્યું કે ચાલો નીચે જાય ને એના કરતાં થોડી વાર આપણે અહીં સત્સંગ સભાનો પણ લાભ લઈએ. તો સત્સંગ સભામાં અમે થોડીક વાર લાભ લેવા માટે બેઠા હતા અને અહીંયા ઘણા બધા, રવિવાર હતો એટલે ઘણા બધા લોકો અહીં ઇસ્કોન મંદિરની મુલાકાતે આવ્યા હતા. ઘણા બધા લોકો ખરીદી પણ કરતા હતા અને અમે પછી બેસી ગયા સીધા જ સત્સંગ સભામાં. પણ યશવીને બેસવું નહોતું એટલે એ આમથી આમ આમથી આમ ભાગા ભાગીને દોડાદોડી કરતી હતી અને
થોડીક વાર થઈ તો શૌર્યને પણ એવું થયું કે ચાલો ને નીચે ખીચડી પ્રસાદ લેવા જઈએ. તો પછી થોડીક વાર સત્સંગ સભાનો લાભ લીધો અને પછી અમે લોકો સીધા જ બહાર નીકળી ગયા. બહાર નીકળતા જ પહેલાં એવું કીધું કે મારે તિલક કરવું છે, એટલે અહીંયા સરસ મજાનું ચંદનનું તિલક છે તે આવનારા શ્રદ્ધાળુઓ માટે રાખેલું હોય છે. તમે અહીંયા તિલક કરીને એકદમ આહલાદક અનુભૂતિ કરી શકો છો. તો શૌર્યનું સૌથી પહેલાં તિલક કરી દીધું અને પછી અહીંયા સામે એક બહુ મોટો મિરર પણ આપેલો હોય છે, તમે તમારું સેલ્ફ તિલક પણ સરસ રીતના કરી શકો છો. તો સૌથી પહેલાં બધાને આવી રીતના વારાફરતી વારા તિલક કર્યા અને તિલક કરવાથી શૌર્યને ખૂબ જ મજા આવી, કારણ કે એને તિલક કરવું બહુ જ ગમે છે. તે ઘરે પણ ઘણી વખત તિલક કરીને ફરતો હોય છે. પછી મારા હસબન્ડે તિલક કર્યું અને પછી યશવીને તિલક કરી દીધું, તો યશવીને પણ બહુ જ મજા આવી ગઈ તિલક કરવાની અને વારાફરતી વારા બધાના તિલક કર્યા અને પછી અમે એક તિલક સાથેની સેલ્ફી લીધી અને સેલ્ફી લીધા બાદ અમે સીધા જ એક્ઝિટ ગેટમાંથી બહાર નીકળી ગયા. બહાર નીકળીને સીધા જ પગથિયા ઉતરી અને અમે સામેની તરફ ગયા. ત્યાં મહારાજજીની સમાધિ હતી, તો સમાધિના દર્શન કર્યા અને દર્શન કર્યા પછી અમે ખીચડી પ્રસાદ લેવા માટે પહોંચી ગયા. આ સમાધિ શ્રી પૂજ્ય મહાવિષ્ણુ ગોસ્વામી મહારાજની સમાધિ છે અને અહીંયા સમાધિના દર્શન કરી પછી થોડી ઘણી વસ્તુઓની ખરીદી કરી. અહીંયા ધૂપ, અગરબત્તી, પુસ્તકો અને અલગ અલગ પ્રકારની ચોપડીઓ, વાર્તાઓ અને ઇસ્કોન મંદિરને લગતી, ઇસ્કોન ધર્મને લગતી ઘણા બધા પ્રકારની ચોપડીઓ અહીં મળે છે. સાથે અહીં તમે તુલસી સેવા પણ આપી શકો છો. અહીંયા અન્નક્ષેત્ર છે ને એની સાથે અલગ અલગ ફૂડના પણ ઘણા બધા સ્ટોલ છે. તો આ બધું જ ફરીને ફરી પાછા અમે 2-2.5 કલાક બાદ ઇસ્કોન મંદિરેથી રિટર્ન થઈ ગયા. તો રવિવારનો દિવસ હતો, દર્શન કર્યા, દર્શન કરવાની અમને બહુ જ મજા આવી ને સાથે બાળકોને પણ અહીં ફેરવવાની બહુ જ મજા આવી. તો તમે પણ આ ઇસ્કોન મંદિરે ક્યારેય ગયા છો કે નહીં તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને એક વખત રવિવારે અહીં ખીચડી પ્રસાદ લેવા જરૂરથી જજો.